રાજ્યમાં હાલ હીટ વેવ ચાલી રહ્યો છે, ત્યારે ગરમી અને સાથે સાથે પાણીજન્ય રોગના કારણે લોકો બીમારીમાં સપડાઈ રહ્યા હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આગામી 10 દિવસમાં vadodaraમાં ગરમીનો પારો 44 ડિગ્રીને પાર થવાનો છે. તેને ધ્યાનમાં રાખીને vadodara 108 એમ્બ્યુલન્સ ટીમ દ્વારા તમામ તૈયારી કરી લેવામાં આવી છે. કાળઝાળ ગરમીમાં કોન્ક્રીટના જંગલોમાં નાગરિકો શેકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા કરતા ગરમીનો અહેસાસ વધુ થઈ રહ્યો છે. રોજિંદા લૂ લાગવી, ડિહાઇડ્રેશન, બેભાન થઈ જવું જેવા અનેક કિસ્સાઓ શહેરના વિવિધ વિસ્તારોમાં નોંધાઈ રહ્યા છે. જ્યારે 108 ઇમરજન્સી વિભાગના આંકડા પ્રમાણે છેલ્લા 20 દિવસમાં 80થી વધુ કિસ્સામાં 108 એમ્બ્યુલન્સને કોલ મળ્યા છે, જ્યાં ગરમીના કારણે બેભાન થયેલા નાગરિકોને હોસ્પિટલ ખસેડાયા છે. હજી તો ગરમીનો પારો સતત વધી રહ્યો છે. આગામી એક સપ્તાહમાં ગરમી હજી વધશે તેવા અણસાર દેખાઈ રહ્યા છે. ત્યારે 108 ઇમરજન્સી સર્વિસ દ્વારા તંત્રને સજ્જ કરવામાં આવ્યું છે. કોઈ નાગરિક બેભાન થાય કે અન્ય કોઈ તકલીફ સર્જાય તો તેને તાત્કાલિક સારવાર આપીને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવશે.
અત્યારે ગુજરાત અને vadodara જિલ્લામાં હીટવેવ વધી રહ્યું છે, હીટવેવનો પ્રકોપ છે, તો 108 અને vadodara ટીમ એના માટે સજ્જ છે. અત્યારે છેલ્લા 20 દિવસની વાત કરું તો પાંચમા મહિનાની 20 તારીખ સુધીમાં લગભગ 80 જેટલા હીટ રિલેટેડ કેસ ઇમરજન્સીઝ 108માં નોંધાઈ ગઈ છે અને અમે બધા પેશન્ટને ફ્રી હોસ્પિટલ કેર સાથે હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. અને જ્યારે છેલ્લા 4થી 5 દિવસની અંદર આપણું તાપમાન vadodara જિલ્લાનું ખાસ કરીને 44 ડિગ્રીની આસપાસ પહોંચી રહ્યું છે, ત્યારે 30 જેટલી ઇમરજન્સી, જેની અંદર vomiting, diarrhoea, fainting, high fever છે, ડિહાઇડ્રેશન છે જેવા કેસ નોંધાઈ રહ્યા છે અને બધા અમે હોસ્પિટલે શિફ્ટ.